નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, શ્રાવણી પર્વમાં જેનો એક સૌથી વધુ મહિમા છે એવું પર્વ એટલે રક્ષાબંધન. કવિ નાનાલાલની બે પંક્તિઓ યાદ આવે કે આંગણે ઉજાસ મારા આંગણે મારા ઉજાસ સૂર્યનો રે લોલ અને ઘરમાં ઉજાસ મારો વીરાનો રે લોલ. એટલે આંગણામાં જે ઉજાસ છે એ તો સૂર્યનો છે, પણ ઘરમાં જે અજવાળું પથરાયું છે, જે પ્રકાશ ફેલાયો છે, એ પ્રકાશ એના વીરાનો, એટલે કે એક બેનના, એક ભાઈનો એ ઉજાસ છે. આવી સરસ મજાની એ બે પંક્તિઓ એટલે આપને યાદ આવી જાય કે રક્ષાબંધન એ માત્ર એક રક્ષાસૂત્ર બાંધવા પૂરતો તહેવાર નથી, પણ ભાઈ બહેન વચ્ચે અને માનવજાતમાં આ એક એવો સંબંધ છે જે ભાઈ બહેન વચ્ચેનો સંબંધ છે એ પવિત્ર અને શાશ્વત માનવામાં આવે છે. બેન જ્યારે ઘેરથી વિદાય લેતી હોય, એટલે કે લગ્ન થાય, ત્યારે જવતલિયા તરીકે ભાઈ એમને વિદાય આપતો હોય છે. યજ્ઞ ચાર પુરુષાર્થ, ચાર પ્રદક્ષિણા વખતે જવતલ હોમે છે. તો આપણામાં એક પરંપરા છે, તો હવે તો કદાચ એ કેટલી હશે એ ખ્યાલ નથી, પણ બેન જ્યારે ઘરેથી વિદાય લે ત્યારે જવતલિયા તરીકે, અને જ્યારે આ જગતમાંથી બેન વિદાય લે અને ભાઈ જો હયાત હોય તો એ સાસરિયાના ઘરનું એમનું જે કફન છે એ પણ નથી ઓઢાડવા દેતો. ભાઈ પોતાનું એટલે કે ઓઢણું એ પણ ભાઈ બેનને અંતિમ વિદાય જ્યારે દેવાની હોય ત્યારે આપતા હોય છે. આવી એક પરંપરા છે. આ પરંપરાની વાત થતી હોય ત્યારે બેન અને ભાઈનો પ્રેમ એ ખાસ યાદ આવે. રક્ષાબંધન નજીક છે અને રક્ષાબંધન નજીક હોય ત્યારે બેનનું બા અને ભાઈનું બાળપણ કેવું હતું એ એના એને ફ્લેશબેક ઉપર આપણે જઈએ તો આપને ઘણી બધી સ્મૃતિઓ તાજી થાય. અને આવી સ્મૃતિઓ તાજી કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અંકિતભાઈ બુદ્ધદેવ. અંકિતભાઈ, આપનું સ્વાગત છે. અંકિતભાઈ, હમણાં જ મેં રક્ષાબંધનની એ વાત કરી કે બાળપણ ખાસ યાદ આવે જ્યારે આપણે મોટા થાય અને બેનની રક્ષાબંધન આવે ત્યારે બાળપણમાં જે રાખડી બાંધી હોય એ પહેલાં બહુ યાદ આવે. તો આપના જીવનમાં જે આવી સ્મૃતિઓ છે એ અમારા દર્શકોને શેર કરો.
આજે જ હું ઘરે આવ્યો ઘરનો દરવાજો ખોલ્યો તો ટેબલ ઉપર કવર પડ્યું હતું, રાખડી લખેલું.
હમ હમ
એટલે એ કવર જોઈને મને એક દિવસો જે યાદ આવે, જે બેનના જે પ્રેમથી મોકલેલી રાખડી, જે નાના હતા ત્યારે, એટલે હું બેનને કહેતો, બેન તું મને આ રાખડી બાંધ, મારી પસંદગીની આ રાખડી છે, મને જુદી જુદી હાથમાં રાખડી પહેરેલી હોય તો મને બહુ જ આનંદથી એક કહે ને કે એક ઉત્સાહથી બેનને હાથે બાંધેલી રાખડી પહેરવાનો જે એક ઉત્સાહ હોય, જે આનંદ હોય, જે એ એક કે ને બાળપણમાં જે નાના નાના ઝઘડાઓ કે દુઃખ સુખની એક પલ બધાય પળો બધાય કે ને કે એ યાદ આવે કે કે ને કે જ્યારે ભણતા હતા ત્યારે મારી બેનની આજે હું વાત કરું તો આજે she was doing a job and I was studying.
હમ હમ હા હમ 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 હા હા બધા આનંદ હોય આપ. હમ હા <laughs> હમ હા હા હમ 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 hmm
હું સૌથી નાનો છું ઘરમાં, તો કે ને કે એક બેન તરફથી ભાઈને ભણાવવા માટેનો સપોર્ટ, કે ને કે એક એમને ખૂબ ખૂબ નમન છે કે એક મહેનત કરીને કે ભાઈને આગળ વધારવામાં, કે આજે એક સારા વ્યક્તિ તરીકે છીએ તો એમનું પૂરેપૂરો સપોર્ટ ને યોગદાન એમને એમના આશીર્વાદથી છે એમ કે ને તો.
હમ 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 વાહ. મહેનત કરે, હા, એમને ઘણો બધો ત્યાગ કરવો પડ્યો. હમ સપોર્ટ. હા, વાહ. અંકિતભાઈ, તમે જે વાત કરી કે કવર રાખડીનું આવ્યું, તો એ કવર ઉપરથી મને એક વાત યાદ આવી ગઈ કે એક કિસ્સો બહુ જાણીતો છે કે એક દુકાનદાર પાસે એક યુવાન, યુવાન જ લગભગ કહેવાય, યુવાન આવી અને એક કવર મૂકે છે એમની દુકાનના કાઉન્ટર ઉપર. દુકાનદાર એ ખોલે છે ત્યારે એમાંથી એક કંકોત્રી નીકળે છે અને બીજું કવર મૂકે છે એમાંથી પાંચસો કે હજાર રૂપિયા જેવું નીકળે છે. તો દુકાનદારને આશ્ચર્ય થાય છે, આને કાંઈ લીધું નથી અને કંકોત્રી આપે છે અને પાછો એમ કે કવર એ પૈસા આપે છે. એટલે કે ભાઈ, મેં તમ આવું કાંઈ સમજાતું નથી, એમ કે તમે મને પૈસા આપો છો અને કંકોત્રી આપો છો. એટલે બહુ સરસ વાત કરે છે એ યુવાન કે વર્ષો પહેલાં હું ને મારી બેન અહીંયાથી નાના નાના હતા ત્યારે તમારી દુકાન પાસેથી નીકળ્યા અને એક મારી બેને એમ કીધું કે ભાઈ, મારે આ ઢીંગલી લેવી છે. એટલે ઢીંગલી લેવા માટે કે મારી પાસે ત્યારે પૈસા નહોતા, એટલે મેં બેનને મારે નારાજ નહોતી કરવી, એટલે મેં મારા ખિસ્સામાંથી જે પાંચ શંખલા હતા ને એ શંખલા મેં તમારા કાઉન્ટર ઉપર મૂક્યા અને તમે મારા સામે જોયું અને મારી નિર્દોષતા અને બેન પ્રત્યેનો મારો ભાવ જોયો, એટલે તમે એ શંખલા લઈ અને પાછું મેં તમને એમ કીધું કે આમાંથી વધાઈ પાછા આપો એટલે ઢીંગલીના લઈ લ્યો. તમે પાંચ શંખલામાંથી ત્રણ લઈ લીધા અને બે મને પાછા આપ્યા. ત્યારે તમારા નોકરે પણ કહ્યું, આમ તમારા સામે એ રીતે જોયું કે ભાઈ આ શેઠ શું કરવા બેઠા, દુકાન બંધ તો નહીં કરે. પણ એ કે એ પાછી એ જે તમને શંખલા આપ્યા હતા એ શંખલાથી તમે જ્યારે ઢીંગલી મારી બેનને તમે આપી, એ ઢીંગલીના જે લગ્ન છે હવે થોડા સમયમાં એની આ કંકોત્રી છે. પણ તમે એ કે મને તો કે હું બાળક હતો, પણ તમે મારા કરતાં વધારે સમજદાર નીકળ્યા કે આના આની ઢીંગલી ન આવે છતાં તમે એક બેનનો પ્રેમ, મારા ભાઈ ને બેનનો પ્રેમ જોઈને તમે એ શંખલાને પૈસા ગણી અને ઢીંગલી આપી દીધી. આવી સરસ મજાની આ એક વાત. અને ત્યારે જ પાછા શેઠ છે એ જે દુકાનના માલિક હતા એ એના નોકર સામે જોવે છે, નોકરને યાદ આવે છે એ વાક્ય કે શેઠને ત્યારે બે બાળકો વયા ગયા પછી શેઠને એમ કીધું કે તમે શું કરવા બેઠા? એ કે આ શૃંખલામાં ઢીંગલી દઈ દીધી, આ આ શૃંખલા આની કિંમત છે, કિંમત કેટલી કિંમતી ઢીંગલી છે, તમે કે આ શૃંખલામાં આપી દીધી. એટલે ત્યારે શેઠે એના સામું જોયું અને એટલું જ કીધું કે તને ખબર છે આની કિંમત જો હવે કેટલી છે. એટલે આવા જે કિસ્સા છે અંકિતભાઈ કે ભાઈ અને બેન એ જ્યારે મોટા થાય ને ત્યારે ખાસ એમને યાદ આવતા હોય છે કે બાળપણમાં જેમ હમણાં જ તમે કહ્યું કે મારી ભણતરની જવાબદારી, મને મારું કેરિયર બનાવવાની જવાબદારી, એમાં બધી જ જગ્યાએ સપોર્ટ આપ્યો હોય. તો આપણે ત્યાં તો એવું કહેવાય છે કે પિતા એ પ્રેમનો ખભો છે, પિતા એ પ્રેમનો ખભો છે બાળકો માટે, માતા એ વાત્સલ્યની મૂર્તિ છે, માતા એ વાત્સલ્યની મૂર્તિ છે, પણ બેન બેન એ સ્નેહની સાંકળ, સ્નેહની સાંકળ એટલા માટે કે બધાયને આખા ઘરમાં એ સ્નેહની સાંકળથી બાંધી દે.
સ્નેહની સ્નેહની સાંકળથી જોડી.
એટલે આપના જીવનમાં પણ સો ટકા આપના જીવનમાં પણ ઘણા બધા જે ભાઈઓ આજે જોઈ રહ્યા છે, આપને સાંભળી રહ્યા છે, એમના જીવનમાં આવા પ્રસંગો બન્યા જ હોય, આપ પણ કહી શકો છો.
એક કે ને ભાઈને બેનનો એક કે ને એક રિલેશન કે સુખથી, એટલે કે ને કે એક આફત સુધીનો સાથ,
હમ હા, એટલે સુખ ઉત્સવ એવો છે આ આફત સુધી.
ઉત્સવથી આફત સુધીનો સાથ.
હા, એટલે રક્ષાબંધન એ ખરેખર એવો ઉત્સવ છે. પણ એની સાથે જોડાયેલી બાબત એ છે કે સુખ હોય કે દુઃખ, હંમેશા બેન, કારણ કે એના કાંઈ પણ થાય એટલે એના પહેલા
હંમેશા બેન. બેઝિઝક તમે બેનને તમારી દિલની વાત કરી શકો, તમારું કે કાંઈ બી કાંઈ પ્રોબ્લેમ હોય કે કાંઈ બી ખુશી હોય કે તમે બેઝિઝક ટાઈમ ક્યારે તમે વાતોમાં ક્યારે ટાઈમ પસાર થઈ જાય ને ખબર જ નથી પડતી કે બેન સાથે કેટલી વાતો થઈ જાય.
વાત કહી શકો. હા. હમ. ખબર જ ન પડે. હા. હા.
ઘણીવાર આપણે કોલ કરતા હોય, હું મારી ડે ટુ ડે લાઈફમાં હું કોલ કરતો હોઉં તો ઘણી બધી વાતો થઈ જાય ને કેટલી વાતો થઈ ગઈ, કેટલી કલાકો નીકળી ગઈ, કાંઈ સમયની કોઈ મર્યાદા જ ના રહે.
હમ. હમ. સમયનું મર્યાદા, સમયનું હમ. અને હંમેશા અંકિતભાઈ, જ્યાં પવિત્ર પ્રેમ હોય છે ત્યાં સમય બહાર નીકળી જાય છે, એટલે કે સમયનું ભાન નથી રહેતું. આપણે ઘણીવાર કહીને કે ભાઈ પ્રેમ હોય ત્યાં પછી ઘડિયાળના કાંટા છે એ એના સામું નથી જોવાનું આવતું.
અને બેન એક એવું પાત્ર છે ને, એ કાન ખેંચીને કહે કે ભાઈ તું કંઈ બહુ મોટો નથી થઈ ગયો ભાઈ એમ.
હા, બરોબર બરોબર, ગમે એ પદ ઉપર હોય.
હા,
બરાબર છે, બહુ જ સરસ. એટલે આવા સરસ મજાના આ સિવાય પણ તમારી બેન સાથે કાંઈ જોડાયેલા કિસ્સા હોય તો યાદ આવે તો.
એટલે એમ કે ને જ્યારે ભેગા હતા, હવે તો બેન દૂર છે, પણ ઘણું એટલે ઘણી એવી યાદો હોય કે જ્યારે નાનપણમાં અમે રમત રમતા અને બધું એ કહે ને કે નાના નાના ઝઘડા, રિસાઈ જવું કે એકબીજાને સાથે વાત ન કરીને પછી એક થોડાક સમય પછી પાછું બોલવું ને એ બધું.
હમ. હમ. પાછું બોલવું. હમ હમ હમ. અચ્છા અંકિતભાઈ, એવું ક્યારેય બન્યું છે ભાઈ બેન વચ્ચે નાનપણમાં કે તમે બીમાર હો અથવા તો એવું કાંઈ બન્યું હોય, એવી કોઈ ઘટના બની હોય અને બેન છે એ દાખલા તરીકે સ્વાભાવિક છે એને ચિંતા મા બાપ જેટલી જ હોય અને એને કાંઈ માનતા રાખી હોય અથવા તો આખી રાત જાગ્યા હોય અથવા તો એવું કાંઈ ટૂંકમાં જોડાયેલું હોય તો?
હું આજે મારી પર્સનલ લાઈફમાં કહું તો મારી બેન પહેલાં તો મને એ જ પૂછે, ભાઈ તું કેમ છે, ભાઈ તારી તબિયત સારી છે ને?
હમ હમ હમ.
એટલે when it is a distance, when when we she calls me, so she ask me કે મારો મારા હાથમાં તકલીફ છે કે મારા હાથમાં, તો મને પૂછે ભાઈ તને, એટલે એ એક એને એક કહે ને સતત ચિંતા ને એક એમ એનો એમનો ભાવ મારા પ્રતિ, એટલે એ એક
hmm hmm. hmm. હમ. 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 સતત ચિંતા. હા હા. હમ હમ. હા, એટલે ટૂંકમાં આપણે કહીએ છીએ ને કે કે વધારે આપણે કાંઈ ન બોલીએ પણ આખા દિવસમાં એકવાર આપણા નજીકના જે હોય એને ખાલી એટલું પૂછી લઈને કેમ છે, તો એને એક એમ થાય કે હા ભલે મને યાદ કરે છે.
હા તો હા સમવન is there કે આપણું ફેમિલીનું વ્યક્તિ કોઈ આપણી આપણી સાથે છે, ભલે એ આપણી સાથે નથી રહેતું અત્યારના, પણ એ આપણી they are we are though we are far away from each other, but we are close, we are one blood, we are brothers and sister.
હા. હા. હમ. હમ હા. હા, બરોબર બરોબર. આ સિવાય બેનને લગતા કંઈ કિસ્સા હોય તો આપ કહી શકો છો.
હું મારી બધી બહેનોને એમ કહીશ કે એમના આશીર્વાદ છે કે એમને એમની રાખડી, હું મારી બહેનને કહેવા માંગીશ કે એમની રાખડી હંમેશા મને પહોંચતી થાય છે અને એ એમની કહે ને કે રક્ષાના રૂપે મારા હાથમાં હું બાંધીશ રક્ષાબંધનના દિવસે.
બરાબર.
અને હું મારી બધી બહેનોને બહુ જ સારી સક્સેસ, પ્રોગ્રેસ એમને એમની લાઈફમાં મળે અને હંમેશા એમનો કે ને આભારી રહીશ કે એમને એમના સપોર્ટનો હંમેશા મને સપોર્ટ કરેલો છે.
હમ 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 સરસ.
અને
અંકિતભાઈ, બહુ જ સરસ. આપણે બેનના કિસ્સા તો આપણે વર્ણન કરવા બેસીએ તો ઘણો બધો સમય પણ ખૂટે, અને હમણાં જ આપણે વાત કરી કે બેન સાથે વાત કરતા હોય તો સમયનું ભાન ન રહે, તો બેનની પણ જ્યારે વાત કરતા હોય ત્યારે પણ <laughs> સમયનું ભાન ન રહે.
સમયનું ભાન, સમયનું ભાન
પણ આપણે અમારે હા, એટલે કહેવાનો મતલબ એ કે આજે જ્યારે રક્ષાબંધન, અને રક્ષાબંધન કાંઈ આજકાલનું તો છે નહીં, રક્ષાબંધન તો એક આપણી વર્ષો, હજારો વર્ષોથી આવતી, કૃષ્ણ ભગવાનના સમયથી આવતી આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ.
કે ને એ એક નાના નાના મસ્તી મજાક ને બધું વર્ષો હજારો વર્ષ
અને એવું પણ નથી કે રક્ષાબંધન છે એ ભાઈ અને બેન પ્રત્યેનું જો રાખડી બાંધવાનું, રક્ષાસૂત્ર બાંધવાનું હોય, પણ આજે ઘણા એવા પરિવાર છે જેમાં પોતા પોતે પ્રાણીઓની રક્ષા માટે, દાખલા તરીકે હમણાં જ અમારે karuna talks ઉપરથી એક રીલ મૂકવામાં આવી, એમાં એમના ડોગીને એની બેન, ડોગીને ભાઈ માનીને બેન છે એ રાખડી બાંધે છે.
હમ
એટલે વફાદારી, પ્રેમ, સ્નેહ, આ બધી વસ્તુ જેની સાથે, જે બેન સાથે જોડાયેલી છે એ બેન માટે દરેક વ્યક્તિ કે દરેક પ્રાણી કે દરેક જીવ એ એના માટે ભાઈ જ છે.
દરેક વ્યક્તિ, દરેક પ્રાણી, જીવ ભાઈ છે.
કારણ કે અંતે તો એ ભાઈ જેમ ખડે પગે ઊભો રહે છે એમ એનું જે આ પ્રાણી છે એ પણ આમ જુઓ તો આપણા ઉપરનું જે ઘાત છે એ પણ ઝીલી લેતા હોય છે.
હમ એ પણ એ પણ ઝીલી લેતા હોય છે.
પણ આપને એ ખ્યાલ નથી કે આપણે ઘરે રોજ જે શ્વાન આવતો હોય અને આપણે રોટલી નાખતા હોય, દૂધ પીવડાવતા હોય, તો ક્યારેક એવું પણ બને કે આપણે ભયંકર એક્સિડન્ટમાંથી બચી જાય, પણ ત્યારે આપણે નોંધ નથી લેતા કે આ આપણે શું કામ બચ્યા, કે આ આ આપણા ઉપરથી આવડી મોટી ઘાત કેમ ટળી.
હમ હમ
ત્યારે સમજદાર વ્યક્તિ સમજી જાય છે કે હું જે શ્વાનને કે ગાયને કે જે રોટલી આપું છું એ ગાય કે શ્વાને મારા ઉપરની ઘાત છે એ પોતે વહોરી લીધી.
એ કે છે ને, સારા કરેલા કર્મો જે છે ને એ આડા આવે છે.
હા, યસ, હમ હા, એકદમ સરસ, સાચી વાત છે અંકિતભાઈ. અને આજે karuna talks માધ્યમથી આપે આપની બહેનના સંસ્મરણો તાજા કર્યા. ઘણા બધા ભાઈઓ જે જેમના બેનથી દૂર છે, દાખલા તરીકે આપણા જ ભારતીય સેનાના જવાનો જે બોર્ડર ઉપર ફરજ બજાવી રહ્યા છે, એમને પણ ચોક્કસ એમના સુધી રાખડી તો પહોંચતી જ હશે. અને બીજે ઘણા બધા આપણા સંસ્થાઓ પણ એમની બહેનો એમને રાખડી મોકલતી હોય છે. તો આવું એક જે રક્ષાસૂત્ર, જે એકબીજા સાથે જોડાણ થવાનું કરવાનું જે આપણું પર્વ છે એ પર્વ આવી રહ્યું છે.
જોડાણ.
આપ સૌ પણ એ પર્વને માણજો અને ખાસ ભાઈઓની સાથે આપના આંગણામાં જે જીવ જે આપના આંગણામાં દરરોજ આવતા હોય, ગાય છે, શ્વાન છે, એમને પણ તમારા એક ભાઈ સમજી અને એમને પણ એટલું જ રક્ષણ રક્ષાસૂત્ર બાંધજો, એમના પ્રત્યે લાગણી દર્શાવી, એમના પ્રત્યે પ્રેમ કરી. તો અંકિતભાઈ, આપ karuna talks સાથે જોડાયા અને આપે ખૂબ જ સરસ વાત કરી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.